Hello મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો જો અમે અત્યારે પહોંચ્યા છીએ દાઠા ને આજ જાય છીએ માસીને ઘરે લગ્ન છે ત્યાં. તો હવે અહીંયા બેંકમાં આવ્યા છે, મોદી કાકાએ કંઈક થોડા ઝાઝા પૈસા નાખ્યા હોય તો કાઢી આવીએ. બાને આપે, મને તો આપતાય ને. તો બેંકે જાય છીએ, હવે પૈસા કાઢીએ પછી જઈએ. આજ માસીને ત્યાં હે જમણવાર ને એવું બધું છે. તો હાલો વીડિયો બની રહ્યો, પછી મળીએ. જો મિત્રો, હડતાલ છે બેંકમાં, તો બેંક બંધ છે, તો ખોટો ધક્કો છે. તો હાલો પાછા ભાગીએ માસી ત્યાં.
ઉતરો હટ ઉતરાય.
હાલો મિત્રો, તો વીડિયો બનાવી રહ્યો, પાછા આપણે ભાગીએ, બેંક તો બંધ છે. આપણે પોગી ગયા છીએ માસીની ઓલે ને જો બધા આવી ગયા. જો નીરુબેન ને ઈ આવી ગયેલા છે. ફોટો શૂટિંગ છે વરરાજા હારે અહીંયા.
મારું લીધું કે?
આ જો ને અમારા માસા, જો ફોટો શૂટિંગ.
હવે ભાઈ હો.
બાના નાના બેન, વરરાજાના મમ્મી. હા, મહેમાન બેઠા, મોટા બા. જો આ મામેરિયા મામાની આ જો આકાશ. જો આ બે બાર મારા પગે ચોટી જા, એ પડી જાવ. દીકલા તો જમી લીધો કે હે કે બાકી હે? બાકી હે. હા, ન્યા હે, ન્યા જવાનું હે પછી હો.
અરે લીધો હાલ.
ન્યા ની પછી દીકા, પછી આમ જો અહીંયા હમણાં આયા ઓલું કરવાનું છે. ગઈ જાતો પકડ, આખું આવો જોઈએ, આમ ઊભી થઈ જા. હાલ ઊભી રહે. હાલ તો દીકા એક વાર, દીકા એક વાર, એક વાર.
દીકા, રિંકલ બેન પગ પકડ લે.
દીકા એક દીકા એક વાર.
લે લાગુ. કઈ ખુશી. એના તમારે.
એક વાર હાલ. એક વાર વિડીયો બનાવું પછી આમ એક
આમ હોય હોવાનું હેલા. તમે હું આવ્યા
બસ.
શેપી નાખે ની.
જો આ સોમુ
હાલે લે લે આવડા દડે હાલ.
એ ખુશુ આવ્યું, ખુશુ જો ખુશુ ખુશુડું આ મારું લઈને આવ્યા મામાની.
આય દોરું. અહીંયા ગોળો છે.
જો આ બધા મામેરું લઈને આવ્યા મામાની. જો આ બધા હે ને ફોટા પાડવા હાટું થઈને તૈયાર થઈ ગયા, જો લાઈનમાં ખડકાણા. જો.
પાસે બેનું હે. જો બધા માણસો હે ને ખાટલા તોડવાના ધંધા કરે. જો એક ખાટલામાં કેટલા કેટલા બેહી ગયા. આ જો બધાય એક ખાટલામાં એક તો હું તું જો 1 2 3 4 5 6 7 જણા એક ખાટલામાં બેઠા. આમે 7 જણા, 7 7 જણા. એક આય વાંધો નહીં. સાંભળી લીધું ને બધાએ. અહીંયા જો જમણવારની લાઈન એટલે પોગી. આ બધા જમવા વાળા લાઈન એટલે પોગી હે. જોઈ છે કેટલાક હાલે આમ જોઈ આવીએ. જો અહીં જમણવાર શરૂ થઈ ગયું. ઓહો, બહુ લાંબી લાઈન. જો બધા જમવા માંડ્યા. હાલો મિત્રો, તો જો જાય છે જમવાને. જો બધા તૈયાર થઈ ગયા જમવા માટે. આમ લડવા જવાનું હોય ને એમ તૈયાર થઈ ગયા જો બધા. લાઈન તો ઘણી હમણાં જોઈને આવી. હાલો મિત્રો, તો જો આપણે આવ્યા છીએ જમવા ને બધા બેસી ગયા છે. જો જમવું, જો લાઈનમાં જો સામે ભાવ દેવાનું શરૂ છે. આ માર માસી બ્લોગર છે હો. બધા જમવા માંડ્યા. હાલો હું જમવા માંડું. આ કાશીબેન મારા માસી, મોટા માસી.
ના ના, ખાલ થઈ ગયું.
તો જો આપણે જમી લીધા છીએ, હવે જમીન જાય છે ઓલા ભાઈ ફોટા પાડવા વરરાજા હારે, તો હું થોડાક ફોટા પાડી દઉં. આવડા બધાને પાડવા હે તો વિડીયોમાં બને રહે. માંડવો નાખવા માંડ્યા તો અમે બધા જાય છીએ ન્યા, કેમ કે ન્યા બધાને ગીત ગાવાના હોય ને આજ ગોતેડ્યો છે તો આજ આપણે કરવાનો છે ડિસ્કો. જો કાળિયો કૂતરો કેવો હે એમ. જો અહીં માંડવો નાખવાની તૈયારી થાય. જો આ મારા માસા હે ના માસી હે. આ બેન જો રસોઈ વાળા
આ દેખાયો.
વાસણ હે સાફ કરવાના અંદર ચડાવે હે ને માંડવો નાખવાનું શરૂ હે.
તારો ભાઈ જો સમજે.
જો આ બધા બેઠા.
જો આ ટકોન ભૂમિ, હવે અમે એટલા ત્રણ વીધા, બીજા બધા વૈયા ગયા ઘરે. કા?
બીજા બધા વયા ગયા ઘરે.
ને એક બા, અમે જો એટલા થઈ. પ્રેક્ટિસ થાય છે સાંજે લેવા માટે. ને હું અહીં હુતી, માથું દુખે છે ને તો હુઈ ગઈ છું, તો ઘડી ક્યાંક ઊંઘ લઈ લઉં તો મને માથું સારું થઈ જાય. ને અહીંયા જો ડાન્સ કરે છે, પ્રેક્ટિસ કરે, સાંજે ગોતૈડામાં લેવાના છે ને તે જો બધાય. હાલો મિત્રો, તો હું હુઈ જાઉં ઘડીક વાર. તો મિત્રો જો હું હુઈ ગઈ હતી ને હવે જાગી છું ને અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? મારી ઘડિયાળ તો બંધ છે. કેટલા 6 વાગી ગયું, 6, હા 6 જેવું વાગી ગયું છે ને જો મેં બેઠા ભૂમિ ને ટકો જો
જમરૂ કાસું હે.
જમરૂક ખાય કાસું. ને આ કઈ કેવું મસ્ત વાતાવરણ લોકેશન છે જો મસ્ત ને. તો મિત્રો એલા તો એમ બેઠા છે ને અહીંયા જો બધું માંડવા બાંડવા કાઢી લીધું, ભરી લીધું ને લઈ જાય બધું. જો અહીં કેવું બધું સાફ કરી નાખ્યું, જો
ખુલ્લું મેદાન થઈ ગયું,
ભરી લીધું, આમાં બધેલી માંડવા કાઢી લીધા. તો મિત્રો વિડીયો બને રહ્યો.
આખું ખુલ્લું.
આજ સાંજે ગોતેડ્યો છે ને આપણે કરવાના છે ડિસ્કો. મારું તો નક્કી નહીં, મને તો કારનું માથું દુખે એટલે કંઈ કરવું કંઈ મન છે નહીં, પણ વિડીયો બને રહ્યો, બતાવે તમને બધા ડિસ્કો કરતા છે ઈ. તો જો મિત્રો ડીજે આવી ગયું છે ને થાય છે ગોતેડાની તૈયારી ને જો વરરાજા તૈયાર થઈને બેસી ગયા. જો ડીજે આવી ગયું, શરૂ કરે એટલે વાર છે ને. અહીં જો કેવું મસ્ત થઈ ગયું, આમાં બધા રાસ લે ને ડિસ્કો કરશે ને. આમાં જો લગ્નનું ઘર આ જો કેવું લાગે, લાઈટ શરૂ કરી દીધી જો આવું દેખાય જો. મિત્રો તો જાય છે આપણે ગામમાં ગોતૈડો લેવા, ડીજે વગાડતા વગાડતા ડીજે વયું ગયું છે આગળ ને અમે પાછળ રહી ગયા છીએ ને જો ડીજે જાય છે આગળ. જો હાલા જાય છીએ અમે અહીં રસ્તામાં અંધારામાં જો આમાં. હાલો મિત્રો વિડીયોમાં બનાવી રહ્યો, પછી મળીએ ડીજે ને આંબી જાય પેલા અમે. જો આ ટકો ડીજે પાસે ને કોઈ ગયો નો ડિસ્કો કરતો. આગળ ડીજે હે, અમે હાલીને આવ્યા, વાહે રહી ગયા એમાં. મિત્રો અહીંયા આવ્યા છે ગોતેડો લેવા, તો જો ગોતેડો તૈયાર છે. જો જો મિત્રો ગોતેડો લઈ લીધો. જો.
રાજા. હાલો મિત્રો, તો જો હું અહીં વહી આવી છું ને બહાર બધા ડિસ્કો કરે છે ને અત્યારે વાગી ગયા છે 12:30 જેવું થઈ ગયું છે. તો હવે અમારે હુઈ જવું છે. બહુ ઊંઘ આવે તો હુઈ જવું. તો બહુ ઊંઘ આવે છે તો હુઈ જવું છે અને કાલ જાનમાં જવાનું છે, તો એ બ્લોગ આપણે નવો મૂકશું. ને આ બ્લોગને પૂરો કરું. તમને વિડીયો કેવો લાગી કોમેન્ટ કરી દેજો ને આપણા વિડીયોને લાઈક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલો મિત્રો, મળશું નવા વીડિયો. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટાટા, ટેક કેર.